નવી ભીલડીનું બસ સ્ટેન્ડ ક્યાં? નવી ભીલડી શહેરમાં પ્રજાજનોની બસ સ્ટેન્ડની માંગ. છેલ્લા કેટલાક સમયથી ભીલડી પંથકમાં વિકાસના નામે મીંડું દેખાઈ રહ્યું છે. ભીલડી તેની આજુબાજુ આવેલા 35થી વધારે ગામડાઓના વેપારી મથક તરીકે ઓળખાય છે, પરંતુ એક વેપારી મથક તરીકે બસ સ્ટેન્ડ, જાહેર શૌચાલય, મૂતરડી, પાણીની પરબ જેવી અન્ય પાયાની સુવિધાઓ હોવી જોઈએ. તે સુવિધાઓના નામે નવી ભીલડીમાં મીંડું છે. આમ જોઈએ તો નવી ભીલડી શહેર નેશનલ હાઈવે પર આવેલું એક નાનું શહેર છે, તેમજ રેલવે જંકશન સાથે સંકળાયેલું શહેર છે. અહીંયા સ્થાનિક તેમજ અન્ય રાજ્યના લોકો એક બાજુ કચ્છ અને બીજી બાજુ અમદાવાદ તેમજ રાજસ્થાન તરફ અવરજવર કરતા હોય છે. આમાં જોતા નવી ભીલડી શહેરમાં એક બસ સ્ટેન્ડની ખૂબ જ જરૂરિયાત છે. આજના વિકાસશીલ ગુજરાતમાં નાના નાના ગામડાઓમાં પણ બસ સ્ટેન્ડની સુવિધા છે, પરંતુ ભીલડીમાં આવી કોઈ સુવિધા કેમ નથી? ભીલડીને આવો અન્યાય કેમ? શું ભીલડી વિકાસશીલ ગુજરાતમાં આવતું નથી? ઉનાળાની ધૂમધકતી ગરમી હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાનો ધોધમાર વરસાદ હોય કે સુમસામ રાત્રિ હોય, પરંતુ લોકો પોતાના કુટુંબ સાથે રોડ ઉપર ઊભા રહીને મુસાફરી કરવા મજબૂર બની રહ્યા છે. આજથી આશરે 15 વર્ષ પહેલા ભીલડીમાં આ તમામ સુવિધાઓ હતી, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નવી ભીલડીમાંથી પસાર થતા હાઈવેને ચાર માર્ગીય બનાવતા આ તમામ સુવિધાઓ તોડી પાડવામાં આવેલ હતી અને હાઈવે કામકાજ પૂર્ણ થયા બાદ આ તમામ સુવિધાઓ નવેસરથી બનાવી આપવામાં આવશે તેવું લેખિત સ્થાનિક તંત્રને આપવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી નેશનલ હાઈવે ઓથોરિટી કે સ્થાનિક તંત્ર આ સુવિધા અંગે કોઈ આગળની કાર્યવાહી કરી નથી. આ અંગે લાગતા વળગતા તંત્રએ ભીલડીમાં આ સુવિધાઓ જલ્દીથી ઉપલબ્ધ થાય તેવી લોકોની માંગ છે. અહેવાલ વિનોદ ચાવડા, ભીલડી.